જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છે કોલીથડ ગામની અંદર. એક અમારો પુલ બને છે, મોટો પુલ, અને મૂન દેહાઈભાઈ કામ રાખવાના છે. કા દેહાઈભાઈ, રાખી લેવું ને? છ કરોડનો પ્લાન છે. જુઓ, સાત કરોડ, સાત કરોડનો છે, તો આપણે રાખી લઈ. જો, બે તો હિટાચી હાલે છે.
ગાડી આમ છાંટ માર્યો હવે.
હા, આમાં પાણી ઉપડે છે. એક મોટર મૂકી છે ને ફિલ્ટર મૂક્યું છે, જોઈ લ્યો. કારણ કે નદીની બાજુમાં જ છે એટલે પાણી અત્યારે પુષ્કળ હોય. જો, બે તો હિટાચી હાલે છે. સિમેન્ટની ગાડીઓ આવી ગઈ છે, લોખંડનું કામ હાલે છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. અને કોલીથડની પબ્લિક બધી જોવે છે કાયમી કે આ શું કરે છે. આ મહેન્દ્રભાઈ છે અમારે.
મહેન્દ્રભાઈ આવી ગયા.
છોટાઉદેપુર નામ કયો.
હા, જો
વીડિયોમાં મહેન્દ્રભાઈ આવી.
છોટા ઉદેપુરના એન્જિનિયર છે.
બે હિટાચી એના હે.
એ ઓલી ફોર વ્હીલર છે.
હિટાચી અમારા છે બે,
આ લાખાભાઈ આવી ગયા છે.
અને આ લાખાભાઈ, જયંતિભાઈ ને અમે ત્રણેયથી આ કામ રાખ્યું છે. સાત કરોડ રૂપિયામાં પુલ બનાવવાના.
આપણને ખબર ન હોય ને હું
જો હિટાચી જો
ઓળખે આપણને એ કોઈને.
રાખી જ લેવું આપણે સાત કરોડમાં, પૈસા સારા મળે.
ખરચલા ગોતવા ગયા, ખરચલા ગોતવા ગયા.
રાતના દિવસ કામ હાલે છે.
લાય હાલે લાય.
છ મહિનામાં તો કમ્પ્લીટ કરી દેવું છે. અમારે આ વરસાદની અંદર પુલનું ધોવાણ થઈ ગયું હતું અને ધોવાણ થયું એટલે જ ગામ બચ્યું અમારું, નકર ગામ બચે જ નહીં. આ અમારા ગોંડલ સ્ટેટનો પુલ હતો, એકસો ને આઠ વર્ષ થઈ ગયા હતા તોય કાંઈ વાંધો નહોતો, પણ બારસોથી ગાબડા પડ્યા, પુલને કાંઈ ઈજા થઈ નહોતી.
અમને કાંઈ ફોર નથી પડી કોઈ કાંઈ.
હા, પુષ્પા ટુ માં.
જો હિટાચી જાય છે પાણીમાં. એક ખાડાનું કામ થઈ ગયું છે, ખિલારી કમ્પ્લીટ. હવે આ પાંચ ખાડા આવે ને ભાઈ,
પાંચ આવે ચાર કરાય ગયા.
પાંચ ખાડા આવે ને ચાર ખાના થાય છે મોટા મોટા, એટલે ગમે એટલું પાણી હોય તો હવે નીકળી જાય.
ઓલું ઈટાજી પાણીમાં હાલે.
જો અમારો આ હિટાચી પાણીમાં હાલે છે, જોવો.
પાણી કાઢવાની કોશિશ કરે છે.
જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી છે વાલ ડુંગળીનું શાક
ઉતારો વીડિયો વીડિયો.
અને વઘાર મારી દીધો છે. ડુંગળીને લસણ પાકે છે. હવે ચટણી નાખવાની તૈયારીઓ છે. વીસથી પચીસ જણા છે. વાલ ડુંગળીનું સ્પેશિયલ શાક બને ભાઈ.
મણવર સાહેબ છે, એ રાજકોટના મહેમાન છે, એને આપણે ચમચો પકડાવી દીધો છે.
રાજકોટના છે ને, હવે હાલમાં અમે ઓળખતા નથી એને કઈ.
અને એક નંબર શાક બનાવે હો ભાઈ, કારીગર છે.
કાઢ્યા પછી બધી માહિતી તમને આપશું.
આ અમારા ભંડેરી સાહેબ છે. ભંડેરી સાહેબ ક્યાં ગયા?
સર્વે જ્ઞાતિ ભાઈઓ છે, બોલ ને એટલે હાલે.
હા, જો અમારા સાહેબ છે, આ ચેતનભાઈ મણવર છે. આજે અમારા ગામનું શૂટિંગ કર્યું. આ અમારા ગામના જ છે મયુરભાઈ. જમાવટ બનાવી આવી છે. પ્રોગ્રામનો લાભ લઈએ છે કે વાલ ડુંગળી ખાવું છે. આ કાચાની તૈયારી હાલે છે. શાક રેડી, તૈયાર.
મીઠાનું વેટકું નમક નો જો.
હમ.
કહેવાય ને હાલ કઈ ન કહેવાય ભાઈ. વાંચી તો વાંચ. બીજું કેમ કરવું ચેતનભાઈ કયો આમાં?
સાંજે તમે રિંગ કહી દેવાનું.